જય ગૌ માતા. અત્યારે અમારે તુલસી શાંતથી ઊભી છે અને અમારે તાપી અત્યારે ખવડાવવામાં આવે છે તાપીને. અત્યારે તાપી ખાઈ રહી છે અને તુલસી શાંત ઊભી છે. અને અત્યારે હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે દાદા હવે તૈયારી કરે છે. દાદા, તમે બાંધો એને શું કહેવાય? શેળાયું. હા, આ દાદા અત્યારે બાંધે છે શેળાયું, કેમ કે આપને આનો બહુ અનુભવ નહોતો એટલે ખબર નહોતી, એટલે દાદાને પૂછી લીધો આપણે. એટલે અત્યારે શું છે કે શેળાયું બાંધીને પછી ગાય માતાને દોવાના હોય છે. અને અમારે જો આ દાદા રોજના કાર્યક્રમ પ્રમાણે રોટલા નાખી દીધા છે ગાયું માતાને. દાદા રોજ સાફ સફાઈ કરવા આવી જાય, સાંજેનો ટાઈમ છે એનો અને રોજ આ ટાઈમ. અને અત્યારે બધી ગાયો માતાને એને રોટલા નાખી દીધા છે. ખોળ અત્યારે અમુકને જ આપવામાં આવે છે, પણ અત્યારે ખોળ નથી દેવાનો, એટલે રોટલા જો અમારા સેવમ સેવકો બધા આવે છે. અને અહીંયા અત્યારે ગૌશાળાએ ઘણા બધા મહેમાનો પણ આવી ગયા છે, બહુ બધા મહેમાનો છે અહીંયા. અને અમારા બીજા સેવકો પણ જો અત્યારે ઊભા છે. આ બધા અત્યારે, આ બધા સેવક અત્યારે હમણાં ગૌશાળા, આપણે નવી ગૌશાળાનો વીડિયો મૂકવાનો છે ને, એમાં આ બધા અત્યારે જગ્યા જોવા પણ આવ્યા હતા. અને એ જ બધા સેવકો છે ને અહીંયા મસ્ત મજા અત્યારે નાની નાની વાછડીઓ પણ જો અત્યારે ખાવાનું અત્યારે આ નીણ આપી દીધી છે. અને નાના નાના બાળકો પણ અહીંયા છે. અત્યારે ગૌશાળા આમ જો લાડ બધા બાળકો આવી ગયા છે અહીંયા. આ બધા અત્યારે સેવામાં જ છે. આ બાળકો અમારા બધા ગૌશાળાના સેવકો જ છે હો. અત્યારે ફ્રી છે, અત્યારે બેઠા છે. આ બધા અત્યારે જગ્યા જોવા આવ્યા હતા. અને નીણ પણ અત્યારે બહુ બધી આવી ગઈ છે. બે દી પહેલાં મારા આઈસર એક આવ્યું હતું મકાઈનું, અત્યારે અહીંયા ઓગલા ટાઈપ બનાવી નાખ્યા છે બધાય. સાંજનો ટાઈમ છે એટલે ઓછું દેખાય. આ મસ્ત ઊભા કરી દીધા છે ઓગલા, એટલે થોડીક ફૂંકાઈ જાય, હુકલ નીણ કરવાની છે એટલા માટે. મસ્ત મજાનું આમ જો બધા ફરતા ઓગલા બનાવી નાખ્યા છે. હે, અને અમારી અત્યારે બધે ગૌ માતા આમ જો અત્યારે ઊભા થઈ ગયા છે, રોટલાને એવું નાખ્યું ને એટલા માટે. એટલે બધી ગાયો માતા અત્યારે રોટલાને એવું ખાઈ રહ્યા છે. અને નાના નાના બાળકોને અત્યારે શું છે, ગાય માતા બહુ ગમે ને, એટલે બધા અત્યારે ગૌ માતા પાસે જવા કરે. જો અત્યારે ડાયરેક્ટ આ નાના નાના બાળકોને બાપુ જો ડાયરેક્ટ દૂધ પીવડાવે છે, સીધું મોઢાની શેડ મારી. જો મજા આવી ગઈ ને ભાઈ, મજા આવી તને? જો બાળકને મજા આવી ગઈ, સીધી શેડ. આપણે કેમ પેલા બકરાનું દૂધ જે રીતે તો એ રીતે અત્યારે નાના નાના બાળકોને ગાય માતાનું સીધું દૂધ આપ્યું બાપુએ પ્રસાદી રૂપે. બાળક છોકરાને પણ મજા આવી ગઈ. હવે બાપુ જો હવે ગાય માતા દોવાના છે, હવે બે ગયા છે બાપુ. અત્યારે એ અમારો વાછડું ધાવે છે અહીંયા તાપી. એટલે હવે ગૌ માતાને દોવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે બાપુ અત્યારે ગૌ માતાને દોઈ રહ્યા છે. અત્યારે ગૌ માતા શાંત ઊભા છે અને દોવાઈ રહે છે. વાછડાને આગું લઈ લેવાનું છે એટલે દોવા મળે. અને પછી આ દૂધનો જ પછી બધાય અમારા સેવકો અહીંયા બેઠા છે, એટલે બધાને પ્રસાદ મળશે. અહીંયા એ જ દૂધનો પ્રસાદ આપવામાં આવશે. આપણે ગૌ માતાને અત્યારે તુલસીને દોયા ને એનું અત્યારે જો આ દૂધ છે એને અત્યારે બધા સેવકો અહીંયા છે ને એને પ્રસાદી રૂપે આપવાનું છે. એટલે અહીંયા જેટલા ગૌ સેવકો છે, સેવમ સેવકો બધાને અમારે આ દૂધના વાટકા આખા આપી દેવાના છે. અને અમારા જો અહીંયા બીજા સેવકો અત્યારે બાપુ માટે રસોઈ બનાવી રહ્યા છે દાદાને અમારે જો મસ્ત મજાની ભાખરી બને, પરોઠા છે, આ પરાઠા વાળી છે આજ તો બાપુને. તો અમારા દાદા ને ભાઈ બે એમ તો જો અત્યારે પરોઠા બનાવે છે. અરે શાક શેનું છે દાદા? બટેકા, રીંગણા બટેકાનું અત્યારે શાક છે ને સાથે પરોઠા. અને જો અત્યારે આ દૂધના વાટકા અમારે બધા સેવકોને આપવાના છે. જો બધા અમારા સેવકો અત્યારે દૂધના વાટકા પ્રસાદી રૂપિયા લઈ રહ્યા છે. જો હવે અમારા દાદા જો આ બધા અમારા સેવકો છે ને બધાને અત્યારે દૂધના વાટકા પીવરાઈ રહ્યા છે. બધાને આમ જો પરાયણે પાવાના છો દાદા, ના પાડે છોકરાઓ તોય પાઈ દેજો. પણ છોકરા જો એ કોઈ ના જ નથી પાડતા, બધા સામે લઈ લીધા છે. અને અમારા ક્યારે પીધું તમે?
મેં પી લીધું. ના હતો તે હું ગયો ગણાભાઈ પાસે.
પાકું છે ને?
હા, એટલે
તો હવે આ હું લઈ લઉં છું.
ગણાભાઈ પાસે.
અને આપણે પણ જો આ પરસેદી રૂપિયા વાટકો પી જવાનો છે. મસ્ત મજાનું દૂધ છે, એ 4 દી થયા છે અમારે ગાય માતા વિયાણા એનું, મસ્ત મજા આવે એવું દૂધ છે, ગળ્યું ગળ્યું. આમ જો મૂછું થઈ જાય સીધે દૂધની એવું છે. તો આમાં બધા આમ જો સેવો ગૌ સેવકોએ પી લીધું છે દૂધ. હવે બધા જો ભેગા કરે છે. આગળ અમારે આ ગ્રંથ બધા વાટકા ભેગા કરી ધોવા વહી જાય. વરણી મૂછું થઈ ગઈ બધા તો વરણી. હા જો જો આ મૂછું થઈ ગયો હે ને. દૂધ એટલું મસ્ત ઘાટું છે, પછી સીધી મૂછું થઈ જાય પીધા ભેગી. તો ચાલો મિત્રો, જય ગૌ માતા.